નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે અયોધ્યામાંથી કાળજુ કંપાવતા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, યુપીના અયોધ્યામાં માનવતાને લજવતો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક વૃદ્ધ મહિલાને તેના પરિવારના સભ્યોએ રસ્તા પર મૂકીને ભાગી ગયા હતા. બાદમાં મહિલાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. હાલમાં અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે નોંધનીય છે કે આ કિસ્સો કોતીવાલી પોલીસ સ્ટેશન અયોધ્યા વિસ્તારના કિશુનદાસપુરનો છે. અહીં કેટલાક લોકો રાત્રિના અંધારામાં એક વૃદ્ધ મહિલાને ઈ રિક્ષામાં લઈ આવ્યા હતા અને તેને રસ્તાની બાજુમાં ફૂટપાથ પર છોડીને ભાગી ગયા હતા. આ કામમાં મહિલાઓ પણ સામેલ હતી. બીમાર વૃદ્ધ મહિલાને આ રીતે રસ્તામાં મૂકીને પરિવારે માનવતા લજવી છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. તેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.